વડોદરામાં આજે ભવ્ય રીતે જૂનીગઢી મિત્ર મંડળ આયોજિત ગણપતિ બાપાની વિસર્જન યાત્રા નીકળી છે. યાત્રાની શરૂઆત પહેલા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ શ્રીજીની આરતી કરી અને વિસર્જન યાત્રાની શુભ શરૂઆત કરી. યાત્રા સંવેદનશીલ વિસ્તારમાંથી પસાર થવાની હોવાથી સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. ગલીઓ પતરાથી કોર્ડન કરવામાં આવી છે. બીજેપી શહેર મહામંત્રી અને સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર પણ આ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. યાત્રા દરમિયાન સુરક્ષાને ધ્યાનમાં રાખીને જૂનીગઢી મિત્ર મંડળના આયોજકો દ્વારા સ્વખર્ચે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. પોલીસ દ્વારા રૂટ પર ડ્રોન સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. સુરક્ષા માટે સીઆરપી, બીએસએફ, આરએફ, સીઆરપીએફની ટુકડીઓ સાથે 3000થી વધુ પોલીસ કર્મીઓ અને 1000થી વધુ હોમગાર્ડ ખડે પગે તૈનાત છે. પોલીસ કમિશનર કચેરીના જણાવ્યા મુજબ 4 એસપી, 23 ડીવાયએસપી, 109 પીઆઈ અને 210 પીએસઆઈને ખાસ બહારથી બોલાવવામાં આવ્યા છે. સાથે સાયબર ક્રાઇમ વિભાગ પણ સોશિયલ મીડિયા પર સતત નજર રાખશે, જેથી કોઈ ભ્રમકારક પોસ્ટ કે ધાર્મિક તણાવ પેદા કરતી માહિતી સામે તાત્કાલિક કાર્યવાહી કરી શકે. જૂનીગઢી ગણપતિ બાપાની આ ભવ્ય વિસર્જન યાત્રા વડોદરાના રાજમાર્ગ થઈ નવલખી કૃત્રિમ તળાવ સુધી પહોંચશે, જ્યાં આરતી બાદ વિસર્જન કરવામાં આવશે.
વડોદરામાં અત્યારે ગણેશોત્સવની ધૂમ છે. મુંબઈ બાદ આપણે કોઈ એવો એરિયા કે જ્યાં ગણેશ ઉત્સવની વાત કરીએ તો એ આપણા વડોદરાના ગણેશ ઉત્સવ છે કે જે જગવિખ્યાત છે. અને એ જ ગણેશ ઉત્સવની અંદર જૂનીગઢી મિત્ર મંડળના આપણા ગણેશ ઉત્સવની જે ઉજવણી થતી હોય છે, એની આગમન યાત્રાથી લઈ, સ્થાપનાથી લઈ અને વિસર્જન યાત્રા સુધીમાં પણ સમગ્ર વડોદરાની અને ગુજરાતની નજર હોય છે. આજે જૂનીગઢી મિત્ર મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની વિસર્જનની યાત્રાની છેલ્લી આરતીમાં વડોદરાના નાગરિક તરીકે મને આજે સન્માનિત થવાનો અવસર પ્રાપ્ત થયો છે. હું આપના માધ્યમથી જૂનીગઢી મિત્ર મંડળના સર્વે આયોજકો અને વડોદરાના સર્વે ગણેશ પ્રેમીઓને હું આ ગણેશ ઉત્સવની હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું.